અંબાજી ખાતે રાજ્યના શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરે પોન્ઝી સ્કીમ અંગે મોટું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે જે શિક્ષકો બીઝેડ જેવી છેતરામણી સ્કીમમાં જોડાયા હશે તેમની તપાસ કરવામાં આવશે અને કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. રાજ્યના પ્રાથમિક માધ્યમિક શિક્ષણ મંત્રી તેમજ આદિજાતિ મંત્રી અંબાજી ખાતે આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસના સમાપન કાર્યક્રમ માટે પહોંચ્યા હતા. તે અગાઉ તેમણે મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું અને પૂજા કરી હતી. અંબાજી ખાતે ડોક્ટર કુબેરભાઈ ડિંડોરને અંબાજી મંદિરના ટ્રસ્ટના અધિક કલેક્ટર કૌશિક મોદીએ સ્વાગત કર્યું હતું.
આવનારા સમયમાં શિક્ષક મિત્રો પોતાની ગરિમા જે લજવે છે, નૈતિકતા છોડે છે, એમની કોઈ સંજોગે આપણા શિક્ષણ વિભાગ કે આપણી સરકાર એમને છોડવા માંગતી નથી. જે લોકો આ કૌભાંડમાં કે નિર્દોષ લોકોને, ગરીબ લોકોને છેતરવાની કામગીરી જેમણે કરી હોય અને જે કંઈ અમારા રડારમાં જે હશે અને જેમને જેમના નામ આવશે એની તપાસ એની કરવામાં આવશે, હકીકત રિપોર્ટ મેળવવામાં આવશે, જો જે લોકો એમાં સામેલ હશે, સીધી કડીમાં જો એમનો અમને એનું સુરાગ મળશે તો નિશ્ચિત કાયદેસરની કાર્યવાહી અમે કરીશું.